રાજકોટના 2 શખ્સો 52 કિલો ચાંદી સાથે ઝડપાયા. રાજસ્થાનની માવલ ચેક પોસ્ટ પરથી 2 શખ્સો ઝડપાયા છે. કારમાં ચાંદીના બિસ્કિટ લઈને ગુજરાત આવી રહ્યા હતા. કારમાં ગુપ્ત ખાનામાં સંતાડીને ચાંદી લાવતા હતા. બિલ વગર જોધપુરથી ચાંદી લઈને આવતા ઝડપાયા છે. પોલીસે 3.50 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. અશોક રાણાવાસિયા અમારી સાથે જોડાયેલા છે. અશોક, ચાંદી લઈને આવતા 2 શખ્સો ઝડપાયા છે, શું માહિતી છે આ મામલે?
ચોક્કસ કિન્નરી, વાત કરવામાં આવે આબુ રોડની તો ગઈકાલ સાંજે આબુ રોડના જોધપુરથી બે વેપારીઓ રાજકોટ ચાંદીના પાટ લઈ અને જતા હતા. જે માવલ ચેકપોસ્ટ પર ગાડી રોકાવી અને તપાસ કરતા ઇનોવા ગાડીમાંથી ચોરખાનામાં લગભગ 52,853 કિલોગ્રામનું ચાંદી ઝડપાયું હતું અને તેમજ વધારે 3,50,000 રોકડા પણ ઝડપાયેલા હતા. આ બંને આરોપીઓ રાજકોટના હતા. અત્યારે તો રાજસ્થાન પોલીસે તેમની અટકાયત કરી અને ચાંદી તો કબજે કરેલું છે. આ બિલ વગરનો માલ ક્યાં અને કોને આપવાનો હતો તેની હાલ તપાસ ચાલુ છે. જી.
જી, ધન્યવાદ અશોક આ માહિતી માટે.